Hello friends, welcome to Cooking House YouTube channel. આજે આપણે બનાવીશું ઉનાળાની સ્પેશિયલ નમકીન લસ્સી. ઉનાળામાં આપણે દહીં કોઈ પણ રૂપમાં ખાઈએ તે આપણા બોડી માટે ખૂબ જ લાભદાયી ગણાય છે, પછી એ છાશ રૂપે હોય કે લસ્સી રૂપે. તો ચલો આજે આપણે બનાવીએ દહીંની નમકીન લસ્સી, જે પીવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને સામે ઉનાળામાં આપણા શરીરને રક્ષણ આપવામાં પણ ખૂબ જ મદદ કરે છે. રેસીપી જોઈતા પહેલાં જો તમે Cooking House YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લો અને બેલ આઇકોન પ્રેસ કરી દો, જેથી કરી અને તમને નવી નવી recipes ની નોટિફિકેશન મળતી રહે. નમકીન લસ્સી બનાવવા માટે આપણે લઈશું એક મોટો બાઉલ જેટલું દહીં, ત્યારબાદ લઈશું થોડા બરફના ટુકડા, ત્યારબાદ લઈશું થોડો ફોદીનો, નમક, સંચળ પાવડર, શેકેલા જીરાનો પાવડર અને થોડી મલાઈ. તો ચલો આપણે રેસીપી બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મિક્સરનું એક મોટું જાર લઈ અને તેમાં અડધો કપ જેટલું દહીં એડ કરીશું. ત્યારબાદ તેમાં થોડા બરફના ટુકડા એડ કરી દઈશું. ત્યારબાદ થોડો ફ્રેશ ફુદીનાના પાણી એડ કરીશું. ત્યારબાદ આપણે મસાલાઓ એડ કરીશું, જેમાં આપણે એડ કરીશું એક અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી જેટલું સંચળ પાવડર અને અડધી ચમચી જેટલું નમક એડ કરીશું. ત્યારબાદ હવે તેને મિક્સરનું જાર બંધ કરી અને તેને ખૂબ જ સારી રીતે ક્રશ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો આપણી લસ્સીમાં ખૂબ જ સારી રીતે દહીંમાં બધા જ મસાલાઓ અને ફુદીનાનું ફ્લેવર આવી ગયું છે. આ લસ્સીને આપણે બિલકુલ ગાળવાની જરૂર નથી, આવી જ રીતે તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે જોઈ શકો છો તેની કન્સિસ્ટન્સી પણ ખૂબ જ સરસ આવી છે. તમે તેને ટેસ્ટ કરી અને કોઈ પણ મસાલા ઓછા વધુ કરવા હોય તો એ પણ કરી શકો છો. હવે તેને એક સર્વિંગ ગ્લાસમાં કાઢી અને સર્વ કરીશું. તો તૈયાર છે ઉનાળામાં બનતી ઝટપટ નમકીન લસ્સી. ત્યારબાદ જો તમને પસંદ હોય તો ઉપરથી એક ચમચી જેટલી મલાઈ એડ કરીશું, જેનાથી લસ્સી ખૂબ જ ક્રીમી અને ટેસ્ટી લાગશે. તો તમે પણ આ રીતથી એક વખત લસ્સી ઘરે જરૂરથી બનાવજો. અને જો તમે Cooking House YouTube ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લો. Thank you.